હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું veg pulao. તો ફ્રેન્ડ્સ, અહીંયા વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો અને વિડીયો તમને ગમે તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે veg pulao બનાવશો ને તો શાકભાજીથી ભરપૂર અને એકદમ મસાલા પુલાવ ટેસ્ટી છે અને તમારા ઘરના બધાને ખૂબ જ સરસ લાગે છે અને નાના મોટાથી લઈને બધાને બહુ જ સરસ ભાવશે. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે અહીંયા એક કઢાઈ લઈશું. કઢાઈમાં આપણે બેથી ત્રણ ચમચા જેટલું આપણે તેલ લઈશું. હવે આપણું અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે એક ટીસ્પૂન જીરું ઉમેરી લઈશું અને હાફ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું. હવે એમાં આપણે બધા જ જે સૂકા મસાલા છે તે તજ, લવિંગ, બાદિયા અને મરી જે છે એ બધા જ મસાલા આપણે તેમાં ઉમેરી લઈશું અને છથી સાત લસણ કરીને ઉમેરી લઈશું. તો અહીંયા બધું જ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા લસણ આપણું સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો પછી તો હવે અહીંયા આપણે બે નંગ ડુંગળી આપણે જે મોટી સ્લાઇસમાં મેં કટ કરી લીધી છે. તો અહીંયા બે લીલા મરચાં પણ આપણે સાથે ઉમેરી લઈશું. તો અહીંયા આપણે સરસ રીતે ડુંગળીને ઉમેરી લીધા પછી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે એ એક નંગ આપણે કેપ્સિકમ જે છે તેને આપણે ઉમેરી લઈશું અને તેને પણ સરસ રીતે આપણે એકદમ ચડવા દઈશું. તો અહીંયા આપણે એક નંગ ટામેટાને મોટી મોટી સાઇઝના ટુકડા કરી લઈશું અને એક નંગ બટેટા લીધા છે તેને આપણે બાફીને લીધા છે અને એક વાટકી વટાણા છે તેને પણ આપણે બાફી લઈશું. તો બધું જ આપણે તેમાં ઉમેરી લઈશું અને ઉમેર્યા પછી મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે એક હાફ ટીસ્પૂન એટલે કે સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું ઉમેરી લઈશું અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું. તો બધું જ આપણું ઉમેર્યા પછી બધું મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે જે મીઠું આપણે ઉમેરી લઈશું તો તેનાથી આ બધા શાકભાજી છે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે અને જલ્દીથી ચડી પણ જશે. પાંચ મિનિટ આપણે ચડવામાં રાખ્યું છે તો પાંચ મિનિટ પણ થઈ ગઈ છે. તો આપણું શાક પણ બધા જે વેજીટેબલ્સ છે છે તે સરસ રીતે ચડી ગયા છે. તો પણ આપણે તેને ફરીથી પાછું બે મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. તો અહીંયા આપણે બે મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા બધા જ શાકભાજી છે એ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણે બધા મસાલા કરી લઈશું. તો અહીંયા આપણે એક ચમચી મરચું ઉમેરી લઈશું અને એક ચમચી આપણે ધાણા જીરું ઉમેરી લઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી લઈશું અને બધું એકવાર મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. તો તમે આ જોઈ શકો છો, બધું જ આપણે મિક્સ કરી લીધું છે અને આપણું સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે અહીંયા મેં બે વાટકી આપણે જે મોટી સાઇઝના જે આપણે ચોખા હોય છે તેને મેં પલાળીને સરસ રીતે બાફી લીધા છે, તો તે પણ આપણે તેમાં ઉમેરી લઈશું. તો મેં અહીંયા જ્યારે આપણે ચોખા જે હતા તેને મેં બાફતી વખતે મીઠું અને હળદર ઉમેરી લઈશું. તો તે હવે એમાં આપણે મીઠું આપણે એડ નથી કરવાનું. તો ઉપરથી આપણે લીલા ધાણા અને લીંબુનો રસ ઉમેરી લઈશું.
તો અહીંયા આપણે આ બધું જ અહીંયા એકવાર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બધા જ વેજીટેબલ શાકથી ભરપૂર એકદમ સરસ મસાલા પુલાવ બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ જોઈ શકો છો, તમને જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તમે આ સાંજના સમયે જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બધાને ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે મસાલા પુલાવ તૈયાર છે, તો હવે એને આપણે સર્વ કરી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ બન્યો છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો thank you for watching.